એ રામ રામ મારી ધર્મપ્રેમી જનતાને, ગુજરાતની દરેક જનતાને રામ રામ, જય શ્રી કૃષ્ણ. આવ્યો છું હડકાઈ કૂતરીનો હમણાં હડકવા હાલેલો છે, એના વિશે થોડીક વાત કરવાની છે, મજા આવશે. સાંભળજો, પૂરેપૂરો વિડીયો જોજો, મજા આવશે. અને આગળના વિડીયોમાં પણ તમને કીધું હતું કે આ કૂતરી એક રાત આવે છે ને એક રાત ચો ગપ ખોવાઈ જાય છે ને ચો જતી રહે એ આપણને કોઈને ખબર પડતી નહીં. પણ એનું કારણ જડી ગયું છે મિત્રો. એક રાત એ ક્યાં જતી રહે છે ને એ આ તમને વિડીયો બતાવું, જોઈ લો. હવે એમાં એમ છે, એક રાત ફરવા જવાનું, સારા સારા માણસોનો સંપર્ક કરવાનો, એના એના જેવા હોય, આની સંગાથે જે ફરતા હોય એવા માણસોનો કોન્ટેક કરી અને એમની હારે આખી રાત રહેવાનું. હવે ઓરત સ્ત્રી જાત એક કોઈ પુરુષ સાથે આખી રાત ફરે એટલે સમજી લો ને. પછી બીજા દિવસે થોડા ઘણા એ ભાઈ જોડેથી પૈસા લઈને આવવાનું અને સારો આખી રાત ચાલે એવો દારૂ લાવવાનો અને બીજા દિવસે બીજે રાત્રે ફૂલ દારૂ પીને લાઈવ કરવાની અને ગમે એ મા, બેન, દીકરી કે ગમે એને રમ રમતી આવડી આવડી ગાળો આપવાની, આ એનો ધંધો. પછી ખજૂરભાઈનો એને વિરોધ કર્યો, આપણે બધા જાણો છો. અને એનો ખજૂરભાઈના સમર્થનમાં લાલાભાઈએ એને બહુ ધમકાવીને આમ કર્યું તેમ કર્યું, ઘણા બધા એના ઘણી બધી જગ્યાએ ઉપર જઈને ખુલાસા કરીને આલ્યા, પણ તોય છતાં એ સમજી નહીં. પછી એમાં થયું એવું કે આ બંને શરૂઆત કીર્તિ પટેલે કરી, કીર્તિ કૂતરીએ ગાળો બોલવાની. હવે પેલા મળદ મુશાળાને ગાળી બોલે એ કંઈ જપે ખરી? એમને ચાલુ કરી બાકાચીકી બોલાવાની, તોય છતાં શાંત થઈ નહીં. પછી કીર્તિ પટેલે આ લાલાભાઈ આહિરને ચેલેન્જ આપી. ચેલેન્જ આપી એટલે કીધું કે તમે અમદાવાદની અંદર બરાડા પાડે છે, સુરતમાં તાકાત હોય તો સુરતમાં આ લોકેશન સાથે. પછી લાલાભાઈને ગાળે બોલ બોલ કરી, બંધ ના થઈ અને પછી મળદ મુશાળો હાવ જ ઉપડ્યો ભયા અમદાવાદ. અમદાવાદ જઈને એને લાઈવ લોકેશન આપ્યું. પહેલાં એને અમદાવાદ આવવાનું કીધું હતું એટલે લાલોભાઈ અમદાવાદ ગયા. અહીંયા ગયા તો ત્યાં આગળ કોઈ એનું કોન્ટેક્ટ નહીં. અહીંયા ગયા એટલે એમ કે તું અમદાવાદમાં ઊભો ઊભો ગાળો બોલે, સુરતમાં આવ, હું સુરતમાં રહું છું. તો તમે નહીં માનો, સતત 2 દિવસથી લાલોભાઈ સુરતની અંદર આ કૂતરીને ગોતી રહ્યા છે કે ચાર આરી હાથમાં આવે અને ઓનો દાવ પૂરો કરીએ એમ.
એને જે પેટમાં દુખતું હોય એ બધું મટાડીએ. પણ આ કૂતરી નથી 4 દિવસથી લાઈવમાં આવતી કે એના ફોન અમુક ટાઈમે હાવ બંધ કરી દે, સ્વિચ ઓફ કરી દે. લાલોભાઈ બિચારા 2 દિવસથી સુરતમાં અને ગોતે છે અને લાઈવ લોકેશન આપે છે વિડીયો બનાવી બનાવીને કે જો કૂતરી હલકી, હું અહીંયા છું, અહીંયા છું સુરતની અંદર, જો બધું લોકેશન સાથે એને વિડીયોમાં જણાવે છે. પણ તોય છતાં કૂતરીનો કોઈ જવાબ આવ્યો નહીં. તો આપણે એમ કહેવાય અને માગમાં સોણ ના હોય તો આપણે કોઈનું નામ લેવાનું આવે? પેલા બિચારા હાસા માણસના પુરાવા સાબિત કરીને હાલતા હતા કે હાસો છે ખજૂરભાઈ, હાસો છે, કીર્તિ તું ખોટી છે. પછી તે ગાળી બોલવાનું ચાલુ કર્યું, સોણ નથી અને પાછી આમ તાળુકી તાળુકીને ઘરમાં બેઠી બેઠી બોલતી હોય, આમ કરી નાખું ને તેમ કરી નાખું ને તારી માને આમ ને તેમ ને ફલાણું ને ઢેકણું ને. હવે જા, તારો બાઈને બેઠો સુરતમાં ગોતેરો, લાઈવ લોકેશન આલે છે. જાતી હોય તો તાકાત હોય જા, ખબર પડે જેટલા વિશે હો થાય. હવે કોઈ કહેવું નથી, ખોટે ખોટી પી પીને હલકી ઠોકે છે, એમાં મજા આવે નહીં. સોણ હતું તો પછી જાઉં તું, 2 દિવસથી હજુ સુરતમાં જ છે. હા, ઓની પહેલાં તો પેલા વિશ્વાસભાઈ સોની દુબઈની અંદર નોકરી કરે છે, બરોબર? એટલે બિચારા પહેલાં ખજૂરભાઈની સાથે હશે ને એ ખજૂરભાઈના સમર્થનમાં એને કોઈક કીધું, કોઈક બોલ્યા, એટલે બીજા જ દિવસે તે એમના ગોબા ઉપાડી લીધા અને એમને તે મા બાપની વિશે કોઈક બોલી, બરોબર? વિશ્વાસભાઈ સોનીના મા બાપ વિશે તું કંઈક બોલી, કંઈક ગાળો આપી, એટલે એ તારો બતન ગોતવા આવ્યો છે. દુબઈમાં એની ઓફિસમાં રજા મૂકી અને એ 4 દિવસથી એ ગોતવા આવ્યો છે. એટલે હવે તારું શું હાથમાં આવશે એ તો અમને ખબર પડતી નહીં. એક લાલોભાઈ આહિર ગોતે અને એક વિશ્વાસભાઈ સોની ગોતે. વિશ્વાસભાઈ સોની તો સીધું એમ જ કહે કે હાથમાં આવી જાય સીધી તારી જીભ કાપવાની છે, એટલે બધી રીતે શાંતિ, બધા ડખા પૂરા. તારી જીભ કપાઈ જાય એટલે પત્યું, કોઈ જાતના કોઈ લવારા હોંભળવા પડે નહીં, કોઈ નહીં, બરોબર? એટલે તારામાં સોણ નહોતું તો આ બધા ગોબા ઉપાડવાના આવતા નતા, ના કે બે હાવ હજુ તને ગોતેરા છે. હાથમાં આવી ગઈ એની ઘડીએ તારા ડાળિયા વાળિયા ન ખાશે, આ તને કહું છું. તો સમાધાન કરી નાખજી, જપી જાજી, સારું કહું છું. તને એમ હશે કે નહીં આવ્યા હોય, પણ તે વિશ્વાસભાઈ સોનીએ વિડીયો મૂક્યો છે, લાઈવ લોકેશન મૂક્યું હતું વિડીયો બનાવીને, અમદાવાદમાં લુબી કંપની જોયો હશે, ત્યાં આગળ તારી વાટ જોઈને બેઠા હતા, છતાંય તું ફોન ના ઉપાડ્યો, ફોન બંધ કરીને બેસી ગયો. એટલે આટલી બધી પહોંચ ના હોય તો કોઈની હળી કરાય નહીં, બરોબર? બાકી વધારે કાંઈ કહેવું નહીં.
માપમાં રહી જા, માપમાં રહી જા, મજા આવશે. તો મિત્રો, હવે આગળ જોઈએ લાલો ભાઈ આની સાથે શું કરશે, શું નહીં કરે, એ તો આપણે જોઈ લઈશું. બાકી લાલાભાઈની જય, ખજૂરભાઈની જય. મસ્ત રહો, મજામાં રહો, આપણે આપણું કામ કરો. આગળ જોઈ લઈએ શું થાય છે. તો ફરીવાર મળીશું આવા ને આવા નવા વિડીયોમાં, ત્યાં સુધી રજા માગું. જય માતાજી, જય ગુજરાત.